આજે ગુરુ નાનક જયંતિ છે ત્યારે porbandar અને રાણાવાવ સિંધી સમાજ દ્વારા શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના સભ્યો જોડાયા હતા. ગુરુ નાનક જયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે પોરબંદરમાં પણ ગુરુ નાનક જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં porbandar શહેર અને રાણાવાવ શહેરના સમસ્ત સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક જયંતિની ઉજવણીના ભાગરૂપે શહેરના માર્ગો પર શોભાયાત્રા, મહાપ્રસાદી, ગુરુ નાનક મંદિરે ભોગ સેવા, લંગર પ્રસાદી અને રાત્રિના ગુરુ નાનક પ્રકાશ ઉત્સવ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
porbandar અને રાણાવાવ સિંધી સમાજ સર્વ મળીને ગુરુ નાનક પ્રકાશ ઉત્સવના દિવસો, જાણે કે ગુરુ નાનક જયંતિ ઉજવી રહ્યા હતા. તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ થી આજે તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસ સુધી, અને ત્રીસ તારીખે સવારના રોજ પાંચ વાગે પ્રભાત ફેરીનું આયોજન કરેલ હતું. અલગ અલગ એરિયામાં જઈને વાહેગુરુ ધૂન સાથે પ્રભાત ફેરીનું આયોજન કરેલ હતું. અને આજે સવારે શ્રી ગુરુ નાનક મંદિર લક્ષ્મીનગરેથી એક ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં સર્વ સિંધી સમાજ સાથે મળીને એક ભવ્ય શોભાયાત્રા કાઢી. એ પછી બપોરના સિંધુ ભવને લંગર પ્રસાદની સેવા રાખેલ છે, પ્રસાદીની સેવા રાખેલ છે. પછી બપોર પછી સાંજે શ્રી ગુરુ નાનક મંદિરે આપણે ગુરુ ગ્રંથ સાહેબનો જે પાઠ સાહેબનો આરંભ કરેલ હતો એની પૂર્ણાહુતિ છે, ભોગ સાહેબ છે. એ પછી પાછો રાતે સિંધુ ભવને લંગર પ્રસાદની સેવા પ્રસાદ રાખેલ છે. એ પછી રાતના પાછો એક ને વીસે શ્રી ગુરુ ગ્રંથ સાહેબ ગુરુ નાનકની જન્મ જયંતિ ઉજવશું શ્રી ગુરુ નાનક મંદિરે લક્ષ્મીનગરે, અને દીપ પ્રાગટ કરી, કેક કટિંગ કરી તે સાથે મળીને ઉજવશું.
ગુરુ નાનક જયંતિના વિવિધ ધાર્મિક પ્રસંગોમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના સભ્યો જોડાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.